જનોઈ બદલવાની સંક્ષિપ્ત વિધિ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ સ્નાન કરી ધોતી પહેરી ખુલ્લા શરીરે પૂર્વ દિશામાં મુખ રહે એમ બેસવું અને જમણા હાથમાં જળ રાખીને સંકલ્પ કરવો. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. વિક્રમ સંવત 2081 શિવપ્રિય શ્રાવણ માસે શુક્લ પક્ષે પૂર્ણિમા તિથો શનિવારે પ્રાતકાલે મનમાં પોતાના ગોત્રનું ઉચ્ચારણ કરો. અમુક ગોત્ર ઉત્પન્નસ્ય અહમ સ્રોત સ્માર્ત કર્માનુષ્ઠાન સિદ્ધ્યર્થ નૂતન yagnopavit ધારણમ અહમ કરીષ્યે. આ સંકલ્પ કરી જળ નીચે તરભણામાં મૂકો. ત્યારબાદ ડાબા હાથમાં જનોઈ રાખી જમણા હાથના આંગળા વડે એના પર જળ છંટકાવ કરો અને નીચેનો મંત્ર બોલો. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષમ ચ સ બાહ્યાભ્યંતરઃ શુચિઃ. ત્યારબાદ એના પર જમણા હાથની હથેળી ઢાંકી 10 ગાયત્રી મંત્ર બોલો. ગાયત્રી મંત્ર બોલાઈ જાય ત્યારબાદ જમણો હાથ લઈ લ્યો અને ડાબા હાથમાં જે જનોઈ રહેલી છે એના પર જમણા હાથ વડે થોડા થોડા ચોખાના દાણા આહ્યામી સ્થાપ્યામી એ શબ્દો બોલાય ત્યારે મૂકતા જાઓ અને નીચેના મંત્રો બોલતા જાઓ. ઓમ પ્રથમ તંતો ઓમકારાય નમઃ. ઓમકારમ આહ્યામી સ્થાપયામી. ઓમ દ્વિતીય તંતો અગ્રયે નમઃ. અગ્રિમ આહ્યામી સ્થાપયામી. ઓમ તૃતીય તંતો નાગેભ્યો નમઃ. નાગમ આહ્યામી સ્થાપયામી. ઓમ ચતુર્થ તંતો સોમાય નમઃ. સોમમ આહ્યામી સ્થાપયામી. ઓમ પંચમ તંતો પિતૃભ્યો નમઃ. પિતૃન આહ્યામી સ્થાપયામી. ઓમ ષષ્ઠમ તંતો પ્રજાપતે નમઃ. પ્રજાપતિમ આહ્યામી સ્થાપયામી. ઓમ સપ્તમ તંતો અનિલાય નમઃ. અનિલમ આહ્યામી સ્થાપયામી. ઓમ અષ્ટમ તંતો યમાય નમઃ. યમામ આહ્યામી સ્થાપયામી. ઓમ નવમમ તંતો વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ. વિશ્વાન દેવાન આહ્યામી સ્થાપયામી. ગ્રંથિ મધ્યે બ્રહ્મા વિષ્ણુ રુદ્રેભ્યો નમઃ. બ્રહ્મા વિષ્ણુ રુદ્રાન આહ્યામી સ્થાપયામી. ત્યારબાદ થોડાક ચંદન, ચોખા, ફૂલ જનોઈ પર પધરાવી નીચેનો મંત્ર બોલો. આવાહિત યજ્ઞોપવિત્ર દેવતાભ્યો નમઃ. ગંધ અક્ષત પુષ્પાણી સમર્પયામી. ત્યારબાદ જનોઈને બે હાથના આંગળામાં ભરાવી હાથ ઊંચા કરી સૂર્યને બતાવો અને નીચેનો મંત્ર બોલી ગળામાં માળાની જેમ જનોઈ પહેરો અને પછી જમણો હાથ જનોઈમાંથી બહાર કાઢી ડાબા ખંભા પર રહે એમ જનોઈ ધારણ કરી લ્યો. ઓમ યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતે યત્સહજમ પુરસ્તાત આયુષ્યમ ગયમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજ. નવી જનોઈ ધારણ થઈ જાય પછી સૂર્યને 3 અર્ઘ્ય આપવા. ઓમ સૂર્યાય નમઃ, ઓમ રવિયે નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. ત્યારબાદ નીચેનો મંત્ર બોલી જૂની જનોઈનો ત્યાગ કરવો.
વાદીન પર્યત બ્રહ્મત્વં ધારિત્વં મયા જીર્ણત્વાત્વ પરિત્યાગો ગચ્છ સૂત્ર યથાસુખમ. જૂની જનોઈને નીચે મૂકી એના પર ફૂલ ચોખા મૂકવા, પછી એ જનોઈ વહેતા જળમાં પધરાવી દેવી. ત્યારબાદ જમણા હાથમાં જળની ચમચી ભરી રાખો અને નીચેનો સંકલ્પ કરવો. નૂતન yagnopavit ધારણ નિમિત્તાંગ અમુક નામ જાપ સંખ્યા નામ ગાયત્રી મંત્ર અહમ કરીષ્યે. નૂતન જનોઈ ધારણ કર્યા નિમિત્તે યથાશક્તિ ગાયત્રી મંત્રમાળા કરવી. અસ્તુ પરિપૂર્ણ અસ્તુ. જય મા ગાયત્રી, જય મહાદેવ. તો તમામ જનોઈ ધારણ કરતા વ્યક્તિઓને મારા તરફથી એક આ સરળ વિધિ દર્શાવવામાં આવી છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરશો. Thank you. જય મહાદેવ.